શ્રી અક્ષર પુરુષોત્તમ મહારાજના ચરણામૃત શાસ્ત્રી મહારાજે નાના મોટા બધાને પાયા છે અને એને લીધે એટલું બધું કેફને જોમ છે બધાને. શાસ્ત્રીજી મહારાજના રૂવાડે રૂવાડે, લોહીના કણે કણે આ ઉપાસના ભરેલી હતી. અને આપણને સ્થૂળ ભાવે એટલે પ્રાકૃત ભાવે આપણને આટલો કેફને બળ હોય છે, તો સ્વામીએ તો કેવું હોય છે. સ્વામી શ્વાસો શ્વાસ આ અક્ષર પુરુષોત્તમની વાત. સ્વામીએ કહ્યું કે અમે તો અક્ષર પુરુષોત્તમના બળદિયા છે અને કોઈ મારે માથે બેસીને અક્ષર પુરુષોત્તમની વાત કરતો હોય ધન્ય છે, ધન્યતા અનુભવે. એટલે આવી રીતે યોગી આપણે કહ્યું, આ બ્રહ્માંડમાં આપણે તુલ્ય ભાગ્યશાળી માનો એ જ ભૂલ. જો હવે આપણા ઉપર બધું છે, એમને તો કહી દીધું. અને તે સાક્ષાત્કારવાળા પુરુષ હતા. અમથા કલ્પના કે એ બનાવટ કે એ કોઈ વાત નથી, દેખતા હતા અને કહેતા હતા. સ્વામીએ કહ્યું કે યોગી bapa વિદ્યાનગરમાં વાત કરી હતી કે 500 વર્ષ પછી દુનિયાનો કોઈ છેડો બાકી નહીં રહે કે જે અક્ષર પુરુષની વાત નહીં થતી હોય. હવે આપણે તો આ 225 વર્ષ થયા છે, હજુ બીજા કૂદકે ને ભૂચકે સત્સંગ વધે તો વાત સાચી પડશે. એટલે કોઈ અત્યારે જ છે ને નવ ખંડમાં તો આપણે ડંકો વાગી ગયો છે, વાગવાનો નથી, વાગી ગયો છે. અને હવે તો અક્ષર પુરુષોત્તમ મહારાજના દર્શન, હવે એના ઉપર આપણે ચડીએ છીએ કે આ અને પ્રમુખ સ્વામી મહારાજ એ સાક્ષાત અક્ષર પુરુષોત્તમ મહારાજના દર્શન છે. આપણે પછી બીજી વાત શાસ્ત્રી મોટા સ્વામી મને વાત કરેલી રૂબરૂમાં બેસાડીને વાત કરેલી કે શાસ્ત્રી મહારાજ એમને વાત કરી અને એમને મને વાત કરી. તો શું વાત કરી કે અક્ષર પુરુષોત્તમનો ઉપાસક હશે, અક્ષર પુરુષ ઉપાસક, તો શ્રીજી મહારાજ પોતાના આસન ઉપરથી ઉતરીને આપણને બાળક બનાવીને પોતાના ખોરામાં બેસાડશે. કેટલી વાત છે. એટલે અક્ષર પુરુષોત્તમ જેમ આ ગુરુએ આપણને ગુણાતીત ગુરુ અને તે પોતાના એકાંતિક ભક્તો બધા જે વાત કરેલી છે એ આપણે ધારવી, આપણે ચતુર ના કરવું. જો આ બીજી બધી વસ્તુ ખિસ્સામાં નાખીને ખરી પડે, ગબડી પડે, ખોવાઈ જાય એવું આ ના કરતા. સત્સંગ પ્રધાન. તો જો આ પૈસો આટલો સાચવે છે તો આ અનંત જન્મની મૂડી આ કેટલી સાચવવી પડે. એટલે આ ઉપાસનાની વાત છે, દ્રઢ કરીને રાખજે. અને મુક્તાનંદ સ્વામી કહ્યું કે અનંત સાધનથી ભગવાન રાજી થાય, પણ એવું કયું એક સાધન છે કે જે અનંત સાધનને વટી જાય? અનંત સાધન અને એક બાજુ એક સાધન, અનંત સાધનને વટી જાય એવો કોઈ સાધન છે? તો મહારાજે વાત કરી કે ભગવાનનો દ્રઢ આશરો, જેમાં કાંઈ પોલ જોઈએ નહીં, ચોખા મોખા જે કાંઈ રહે નહીં, શુદ્ધ ઉપાસના આપે. જે મહારાજ જેમ આવ્યા છે પૃથ્વી પર અને જેવા સ્વરૂપે એવા સ્વરૂપે આપણે ઓળખવું, બીજો કોઈ લોચો નહીં. જો આ કીર્તનમાં આવ્યું, બોચાસનમાં આવી બિરાજ્યા ત્યારે કોઈ ન પડી ગમ, સારંગપુરમાં આવી બિરાજ્યા ત્યારે સૌને પડી ગમ. અને ઉપાસના ચોખ્ખું ચમ, ઉપાસના ચોખ્ખું ચમ, અક્ષરને પુરુષોત્તમ વિના કાંઈ નહીં, એ ચોખ્ખું ચમ આ વાત. બીજું હવે દેહના ભાવમાં આપણે રાખીએ એટલે આ બધી બીજે દોરા દારા બધા કરવા પડે.
અને આ આત્મિક ભાવથી આપણે આ વર્તીએ તો પ્યોર અક્ષર પુરુષોત્તમ, બીજી કોઈ વાત અંતરમાં ઠરે નહીં, ગમે નહીં, રૂચે નહીં બધું. અને એક મહારાજ સ્વામી એ જ આપણા હૃદયમાં બિરાજી રહે. એમ શાસ્ત્રી મહારાજના લોહીના કણે કણ, શ્વાસોશ્વાસ, રૂવાડે રૂવાડે જ આ ઉપાસના ને તનગનાટ હતી. એવું આપણે થશે. જ્યાં કીર્તનો જૂના બધા એમાં એક જ વાત, અક્ષરના પુરુષ, બીજી કોઈ વાત નહીં. અને તો એ આપણને દ્રઢ કરવી એકદમ. અને આ લોકનું તો શું છે હવે? અનંત જન્મ ધર્યા આપણે, અનંત જન્મ, અનંત જન્મ. અને એમાં આ જ ધંધો કર્યો છે આ વિષયનો, ખાવું, સ્ત્રીને ધન, એનામાંથી કોઈ બહાર આવ્યું નથી. આ શ્રીજી મહારાજ અક્ષરે સહિત પધાર્યા અને આપણને આ લાભ આપ્યો. તે જો યોગી bapa વાત કરતા, અમે છે ને શ્રીજી મહારાજની એક મૂર્તિ બનાવીને યોગી bapa આગળ ધરી. સુંદર મૂર્તિ હતી એકદમ. પણ સ્વામીએ ટકોર કરી કે અક્ષર વિના પુરુષોત્તમ ના ગમે. એ જોડમાં પધારે અને અક્ષર દાદર, દાદર અક્ષર ભુવનમાં સ્વામી અમે જોડની મૂર્તિ આપી, અક્ષરને પુરુષોત્તમ. અને એટલે એમના મનમાં તો હતું જ, પણ સમય સમય કાળ વીતે પછી આ ઠારે પડે. તો યોગી બાપાએ અને યોગી બાપાએ કહ્યું કે મહારાજ થાર ન જમે અક્ષર વિના. જો એટલે એ બધી વાત, એટલે અક્ષરને પુરુષની જોડ સ્વામી કરતા અનંત ઘણા મહારાજ પર છે સ્વામી કરતા, પણ તો એ જોડ કહેવાય, કેમ કે એ વિના અક્ષર સિવાય બીજો કોણ છે? મહારાજને અક્ષર, અક્ષર બ્રહ્મ સિવાય ત્રીજો કોઈ જડે તો એ જોડ કહેવાય. અને અહીંયા મહારાજ સાથે લાયા અક્ષરને અને એમનો મહિમા.